Soch News, एक नई सोच के साथ।
કલોલના સત્યમ સ્ટેટ્સ ખાતે હર્ષદભાઈ પરિવાર દ્વારા ત્રણ દિવસ ગણેશ સ્થાપના કરાઈ. કલોલના ન્યૂ પંચવટી વિસ્તારમાં આવેલ સત્યમ સ્ટેટ્સ ખાતે હર્ષદભાઈ નાયી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે વિઘ્નહર્તા ગણપતિ દાદાના ઉત્સાહભેર વધામણા કરાયા. નાયી પરિવાર તેમજ સત્યમ સ્ટેટસના રહીશો પણ આ શુભ કાર્યમાં જોડાયા. દરરોજ તમામ લોકો સાથે મળી સવાર સાંજ આરતી કરી દુંદાળા દેવને અવનવા ભોગ ધરાવવામાં આવ્યા. ત્રણ દિવસ ભક્તિભાવપૂર્વક હર્ષદભાઈ નાયી તેમજ તેમના પત્ની મીનાક્ષીબહેન તથા ઘરના સભ્યો અને સત્યમ સ્ટેટસના રહીશોએ ઢોલના તાલે ગુલાલ ઉડાડી ગણેશજીને વિસર્જન કરી વિદાય આપી. કલ્પેશ પંચાલ સાથે Soch News, Kalol.
હું રાજુભાઈ પટેલ અને સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં નિવૃત્ત શિક્ષક. મેં ચાલીસ વર્ષ સેન્ટ ઝેવિયર્સમાં સર્વિસ કરી અને અહીંયા હું સત્યમ સ્ટેટસમાં દસ વર્ષથી રહું છું. અને અહીંયા અમે બધા નક્કી કર્યું આજુબાજુ પાડોશીમાં અને ગણપતિ દાદાનું આગમન કરવાની, અને અમારી શ્રદ્ધા મજબૂત બની અને મારા ઘરમાં જ પણ મને એનો લાભ થયો અને મારા બંને દીકરાઓના પણ સંબંધ થઈ ગયા. આ દસ વર્ષથી અમે આ ગણપતિ દાદાનું આગમન કરીએ છીએ. હવે ગણપતિ દાદા એ દેવોના દેવ છે અને એમણે સૌથી પહેલું આપણને એક શિક્ષા આપી છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. આ બંને દેવો આપણા પર સુખી રહે તો દુનિયાના તમામ દેવો સુખી છે. અને મહાદેવજીના સુપુત્ર છે, એટલે મહાદેવજીએ પણ એમને પોતાના ખોળામાં સ્થાન આપ્યું. એટલે આપણે અગાઉ અભ્યાસમાં પણ આપણે શીખેલા છીએ કે સાચું તીર્થ તો સાચું તીર્થ મા બાપ છે. અને આજે દુઃખ સાથે કહેવું પડે, મારા મમ્મી ગયા વર્ષે બે વર્ષ થયા, પણ સમય થાય આપણે મા બાપની વિદાય આપવી પડે, પણ વાસ્તે ગાસ્તે એમની સેવા કરીને આપણું સાચું તીર્થ અને સાચા દેવોને મા બાપની સેવા કરવી પડે. એટલે હું એટલું જ કહેવા માગું છું કે દુનિયામાં સૌથી બધું મળશે પણ જનનીની જોડ ક્યાંય નહીં મળે. અને મેં મારા અભ્યાસકાળમાં વિદ્યાર્થીઓને એ જ શીખવાડ્યું છે કે સૌથી મોટામાં મોટી આજ્ઞા માતા પિતાની સેવા કરજો, તમને તમામ આશીર્વાદો મળશે. હું અહીંયા હું તમને બધાને વિરમું છું અને જ્યાં જ્યાં મારા વિદ્યાર્થીગણ હોય અને મેં જે વાયેલું છે તો એ જ બિયારણને મોટું વટવૃક્ષ એ મા બાપ તમારા જીવનમાં પ્રગતિ કરાવશે અને તમને યુગયુગ પ્રગતિ કરે એવા આશીર્વાદ. અને હું એક શ્લોક બોલું છું.
માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. અસ્તુ.